બોટાદમાં ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના દાવેદારી કરવા માટે ફોર્મ લેવાની કાર્યકરોની ભીડ જામી છે. નગરપાલિકા ચૂંટણીમાં ભાજપમાંથી ચૂંટણી લડવા ઈચ્છુકો માટે દાવેદારી ફોર્મનું વિતરણ કરાયું. શહેરના સાતે વોર્ડમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોએ ચૂંટણી લડવા માટે ફોર્મ લેવાની ભીડ લગાવી. નગરપાલિકાના 7 વોર્ડ માટે ભાજપના 85થી વધુ કાર્યકરોએ દાવેદારી નોંધાવવાના ફોર્મ લીધા. આવતીકાલે નગરપાલિકાની ચૂંટણીના ઉમેદવારોના સેન્સ લેવાના છે. ગઢડા નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
Botad ગઢડા નગરપાલિકાના પ્રભારી તરીકેની મારી જવાબદારી.
16 તારીખે નગરપાલિકાની, ગઢડા નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, મતદાન છે. આજે જે ભાજપના કાર્યકર્તાઓ છે, ચૂંટણી લડવા ઈચ્છુક લોકો છે, મોટી સંખ્યામાં ફોર્મ લેવા માટેનો ઘસારો, શું છે?
આવતીકાલે 27 તારીખે પ્રદેશે નિમણૂક કરેલા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અહીંયા ગઢડા મુકામે કોન્શિયસ લેવા માટે આવવાના છે. એના અનુસંધાને આજે અમે પાર્ટી તરફથી જે ઈચ્છુક લોકો છે, જેને ચૂંટણી લડવી છે, એવા કાર્યકર્તાઓને સૂચના આપતા 85 જેવા ફોર્મનું અહીંયા વિતરણ થયું છે. એટલે ઉત્સાહ ખૂબ વધારે છે અને એના કારણે અમને એવું લાગે છે કે પાર્ટી 100% સાતે સાત વોર્ડ બહુમતીથી જીતશે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.